એટલે નોખા દાદા કેમ નહીં આવ્યા હોય?
એટલે ખોડા આવ્યો. એ ખોડા કેમ છે?
એટલે આ લે સારું છે.
ખાજે પીજે, હમણાં ટળી ગયો હમણાં.
હા, ખાવાનું પોતા કાઢું હું તમે કહો.
અરે આમ તો કંજૂસ છો, ખાવાનું બધું ભેગું કરે છે, ગાય ને રોટલો ખામાં મરી જાય.
લે ચાય ને રોટલો ખાવું તમે કોઈ કહેતા નહીં, ભેગું કોઈને હારું તમને ખબર ના?
ભાઈ તો બાય એટલું કરવું પડશે ને ભેગું.
હા, તો પછી ઘરઘણું તમને નથી કીધું પણ કેદી.
અરે ગોતી જ જવું છે ને મારે. અરે હમણાં જ તને ગોતવું જો તો ખરો.
હા, તે નક્કી બક્કી કરો.
હા તો નક્કી કરવી આવે બરોબર.
હા એમ આ ભેગા એને પૈસા પડે.
હા હા એટલે આવો આવો લાલ્યા ફુલ્યા.
આમ ગયા તા દાદા વાડીએ,
હા, એવા
હા આટો મારવા.
નોખા દાદા આટો મારવા.
હા હા
અત્યારે તમે બે શું વાત કરતા હતા?
એ તો વાતો કરતા હતા કોણ હતા.
ખોડા દાદા ઘરઘણાની વાત સાંભળી,
હા વાત કરી છે ને.
સાંભળતા હતા અમે ભાઈ.
હા એમ.
અહીં બે આમ સાંભળતા હતા. તો તમે ખોડા દાદાનું કરાવો તો પછી અમારું અમે બે ક્યાં જઈશું?
હા
હા,
પણ તમે અહીં નાના સવા નાના મારે કરે લે
નાના તો હવે પછી,
એટલે મારો માં એ નાના ભલે રે, એનું ગોજ્યો બરાબર.
પણ તમે બીજાનું
એનો ગોત પણ તમારું કામ પેલા કરવું તો થાય ને.
હા એ
ખોડા દાદા ને હજી શોખ છે?
શોખ તો હોય છે ને.
લે હજી તો મારી ઘર જવાની હાલી જાય, તને ન ખબર હોય તો.
હા હજી તો લાવવાના છે.
અમારું ગોતો. એ ખોડા દાદા તો ખોડા દાદા તો ગઢા છે.
અરે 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 તમને ગોતવા છે. હા એનો
હું તમને વાત કરું, સાંભળો. ઈ બાઈ હતી ને ગર્ભંગ થયેલી હતી અને મારી લાયક હતી ને, એટલે મેં નોખા દાદા ગોઠવું મારવા.
હા,
ઈ તમારા કામની નહોતી. તમારે આટલું સમજો તમે સ્વર્ગમાં જેવું થયું.
હા તમને ક્યાં ખબર છે?
હા ઈ આને હા ઈ ગોત છે પણ
તો તો એ તમારે ગોતી દેવી પડે.
અરે ગોતી દેવી ગોતી
હા
હા,
અને પૈનો પૈનો હું કાંઈક કામ કરો પૈયો.
ગોતી દેજો નોખા દાદા.
હા એમ તો ગોતજે.
હા અને ગોતી ધંધામાં કાંઈક ધ્યાન રાખજો પાછા.
ભલા વાડીએ આટો મારવા જઈ.
હા અને કાંઈક કોદળા બોદળા ભર્યો
વાડિયા જાવી સવી કામ તો કરવી,
હા,
કામ કરો પણ કાંઈક કોદળા બોદળા મારને કાંઈક ફેરવ્યો.
અરે લે બધું કામ કરીને પછી બે આવ્યા.
હવે ડેરીએ ગતા ફેટ નથી આવડતા. હું કા શું કરતા છે યાર?
પાણી નાખતા હોય, પાણી નાખતા હોય દોતા કોને આવડે તને?
પાણી નાખતા જ ના.
દોતા
હા
ધોતા ને આવડે
મને આવડે દોતા,
પાણી નાખતા હોય
પાણી નાખતા નહીં હોય તમે બોલો.
પાણી ના નાખતો એમનું દોઈ લઉં, પણ
હા ડેરી વાળા કહેતા ફેટ આવતા ના.
ફેટ ફેટ એમાં એમ છે.
નો આવે ફેર.
હા હા
હવે તમને હાથું કહી દી, અડધું દૂધ બારોબાર વેચી દી, વાપરો
અરે ભાઈ ત્યાંથી આ આ હું ધારી મારે મારે બેટા હું આમાં કરે લ્યો.
નાખો નાખો ઈ મારા
અમને
વાપરવાનું તો કરવું જોઈએ.
હા હા થોડા ભાંગી
વાપરવા હું મળે નકર. નોખા દાદા એ ગોઠવી નાખ્યું ખોડા દાદા નું.
હા, તો આપણે શું કરશું?
આપણને રહી ગયા બાકી આપણે.
તો તો એમ કરીએ તો
હું હા,
આપણે પૈસા તો વાપરવાનું આમ તો ભાંગ્યું,
દૂધમાં ભાંગ્યું.
બધી રીતે ભાંગ્યું.
હા,
તો એમ કરીએ,
ખબર પડી ગઈ આપણને એમ હતી.
ખોડા ખોડા દાદા વહુ ને સડાઈ ડોશી
હા, ડોશી માને સડાવી ઘર હાલવા જ નથી દેવું એનું.
એનું હાલવા નથી દેવું, ઘર એનું ભંગે
હા, ઘર ભંગાઈ નાખ્યું એમ જ કરવું જોઈએ.
આપણું આપણું હાલવું જોર.
હા, એનું હાલવા જ નથી દેવાનું.
હો, હાલવા નથી દેવું.
અને આપણું દૂધ નું ની ખબર પડી ગઈ.
અહીં દૂધ ની ખબર પડી ગઈ, પૈસા એટલે આપણે કાંઈક ડોશીમાં ચડાઈ, ડોશીમાં પાસે પૈસા થોડા ઘણા લઈ લઈ અને ભંગાઈ નાખીએ ઘર.
હા, વાપરવાનું થતું આપણે બે ને. હા,
તો હાલ હાલ એવું કરીએ.
હાલ તો એવું કાંક કરશું હવે. હા,
છોકરા ભણવા ગયા હજી આવ્યા નથી કારુના. હવે આવશે પણ ભૂખ્યા છે બેટા? આલો બિસ્કુટ ખાઓ.
બહાર તો બટા લઈ વખતે હું બહાર ખાવા લાવું? આ કાંઈ છે નહીં, દાદા કરાવતા નથી. આ મારે બધું લાવવું પડે, તમને રાખવું છે, દાદા ના પાડે. એ તો છોકરાનું જ ખવડાવ્યા કરે. હા,
હા
બધા ખાવા મળે ને તમારે લેસન કરી ભણવા જવાનું છો બેટા.
ખુલ્યા ધ્યાન રાખજે.
બે ઉતાર રાખજો. આવો આવો બેટા, કેમ છે?
સારું છે કડીમાં.
એમ તો વાંધો નહીં.
હા હા
હા, તારે કેમ છે?
હારું કરવીમાં
હા, તો વાંધો નહીં. સારું છે ને?
સારું છે.
હા, તો વાંધો નહીં.
થોડા દાદા હાવ લુખા છે.
થોડા દાદા
લુખા ભલે રે, પણ મને લાવ્યા એટલે હવે તો મારે તો એને ભીના કરાય ને.
ઈ બીજું ગોતે છે.
હવે બીજું ક્યાંથી ગોળવે ને?
અમે બે વાત સાંભળતા હતા વાડે બેઠા બેઠા.
હું વાત સાંભળતા હતા?
અરે વાડે બે સાંભળતા હતા.
અરે હું બાયું માણસ છું.
અરે નોખા દાદા ને બે વાતો કરતા હતા,
બીજું ગોતે
હા,
ઈ કે બીજી ગોતવી છે.
પણ હવે તો હવે તો ન મળે.
એટલે અરે નક્કી કરી નાખ્યું.
અરે નક્કી ક્યાંથી કર્યું હોય?
નક્કી કર્યું,
તમને કાઢી તમને કાઢી મૂકવાની વાત આવે.
આ પતાળ થયું તો હું માયને આવી જાય એના ઘેરે.
આપણ તો તમને કાઢી જ મૂકશે. જોવું તો જોજો.
હાવ કાઢી જ નાખશે નામ
અરે કાઢી ન મૂકે.
ના ના તમારે
નિશાન.
અરે હું બાયું માણસ છું અને ન કાઢે હવે.
તોય કાઢી મૂકશે. અરે એને નક્કી કરી નાખ્યું.
એ છે ને હવે મને ન રાખે તો કેસ કરીને તોડાઈ નાખો.
હા
મારો કાયદો મારા હાથમાં છે.
એ વાત તમારી છે,
આ તો અમે બે સાંભળી ગયા તે તમને કીધું.
હા હા, એ ભલે કીધું, પણ હવે મને લાવે એટલે પૂરું પાડવું પડે, ખાવા પીવાનું બધું દેવું પડે.
પણ તમારા માટે કીધું એમ.
મારી માટે કીધું, પણ એવું માણસ નથી.
પણ ઈ તમને ખબર છે કેટલા કંજૂસ છે?
અરે ભલે કંજુ હું સીધો કરી દઉં ને.
પણ એ પૈસા દીધા.
ભલે આપ્યા પૈસા
હા
નોખા દાદાને પૈસા આપ્યા અને નક્કી કરી નાખ્યું.
એ નખાને એવું કહી દે તું સાના મોના બેસી દે.
હા તો હા તમે કહી દેજો.
હા, મારું ઘર હાલવા દે ને ઘર ભેગો કરી દે.
હા
હું બધાને
હાલો તો અમે હવે
હાલો તો
ઓળખો.
જાવી, વાડીએ
અમે જઈએ.
હા, હું એને પાડી દે.
અમાર કામ છે.
હા અમે જઈએ.
હા, જાઓ
હા
બટા, તમે ભણવા વયા જાઓ, લેસન કરીને ઉપડો જાઓ. તાર દાદા વચ્ચે નીકળી જાય, રીંગણા લેતા આવે.
એ હા
હા હા,
ખોડા દાદા તમને બોલાવે કડવીમાં
કોણ બોલાવે? શું કામ હશે એનું? શાકભાજી શાકભાજી કઈ મગાવ્યું?
કામ છે. હા, રીંગણા મગાવ્યા.
કેટલા?
ઈ કઈ ખબર ના, પાંચસો જેટલા મગાવ્યા.
હા તો લેતો જાઓ. કોઈ મહેમાન બેમાન આવ્યું છે, જવા દે તો.
હા.
શું કામ હતું?
ના ઓલા રીંગણા મગાવ્યા હતા, લાવ્યા કે નહીં?
લે રીંગણા છોકરા કીધું ભૂલી ગયો હું તો.
અરે તમે ખાવું મારે હવે
હવે ગમે કાંઈક દહીં ભાઈ વઘારી નાખવાનું હોય અત્યારે આપણે મોડી સી
મેં ભાઈ વગર કરે રીંગણાનું શાક તો કરવું કે ન કરવું
એટલે એમ નથી વાત, આ મોડી સીઝન હાલે અત્યારે ગમે આડા ધીરે ખાઈને ખાઈ લેવાનું. આપણે ક્યાં કોઈ મહેમાનને જમાડવાના છે?
મને? આપણે તો ખાવું કે ન ખાવું?
આપણે તારે મહેમાન ક્યાં છે મહેમાન?
આ તમે બાયું આમાં કેમ રહે તમારી આગળ?
ઓહો રે, પણ આપણે ઘરની વાત ઘરમાં જ રાખવાની હોય.
તો તમે એના ટેમે લાવી દેવું તો બાયું માણસ.
દહીં ના પડ્યું ઘરમાં?
દહીં પીડ્યું.
દહીં વઘારી ખાઈ જવાનું હોય, કહેવાનું ન હોય.
પણ રીંગણાનું શાક ખાતું નથી
તો પછી ઘી છે, ગોળ છે.
તમને હું જોઈ લઉં આટલું જ કે કહું છું, તમે આવો ઘેરે કાંઈક લાવવું કરવું.
હા, તે બધું ઘરમાં પડ્યું છે ને બાકીનું જે હોય લિસ્ટ કરી દેજો, હું લઈ આવી.
હવે લાવવું જ પડશે ને ઘી બધી.
હા હા, તે વાંધો ને, લઈ આવી. હું હું કેતા થા લઈ લઈને ફૂલ્યું આવી.
લાઈલોન ફૂલો કહેતા કે ખોડે તો બીજી બાઈક ગોતે છે.
કોને કીધું?
લાઈલોન ફૂલો કહેતા.
ખોટી ના છે ને, કાંઈ ખબર ન પડતી તને, ના પડતી, મોટી ઘટી થઈ તોય
એટલે મને તો ખબર પડે જ છે ને.
પડ્યો.
હા હા ને
હું કે એમ કીધું કે બીજી લાવશે એમ ખોટા
હા, અને બીજું લાવવાનું મળી જાય હરી આવડે.
તો જવા દે તું તારે, તને કઈ ખબર પડે ને?
હા હા,
ખબર પડતી, મારે રમવા આવી હવે.
આ પાપો મને મારી ગયો છે, મારે રહેવું કરવું આવું છે, હવે મને કેવું રહેવું? આ પાપલો માર્યો છે.